ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનની સુરતના મુગલીસરા ખાતે આવેલા પંચરત્ન અપાર્ટમેન્ટમાં ઓફિસ કાર્યરત કરવામાં આવી છે. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશનના પ્રમુખ ઇકબાલભાઈ ઓફિસર ઉર્ફે ઇકબાલ મેમણ ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો મેમણ જમાતના મોભી ઉદ્યોગપતિ ઇલિયાસ ભા, ઓલ ઇન્ડિયા મેમણ જમાતના ઝોનલ સેક્રેટરી બિલાલ ટીનવાલા, અસમાન પ્રમુખ આસિફ બિસ્મિલ્લા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેઓએ G24 news channel સાથે વાતચીત કરી હતી. રવિવાર તારીખ 8મી ઓક્ટોબરના રોજ સાંજે 5 કલાકે શુભ ચોઘડિયામાં મુગલીસરા સ્થિત surat મહાનગરપાલિકા કચેરી સામે આવેલા પંચરત્ન અપાર્ટમેન્ટની ખુલ્લી જગ્યામાં ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન સુરતની મુખ્ય ઓફિસનું ઉદ્ઘાટન એઆઈએમજેએફના પ્રેસિડેન્ટ ઇકબાલભાઈ ઓફિસર દ્વારા લાલ રિબિન કાપીને કરવામાં આવતા જ સમગ્ર મેમણ જમાતમાં ખુશી વ્યાપી જવા પામી હતી. આ પ્રસંગે ઇકબાલભાઈ ઓફિસરની સાથે એઆઈએમજેએફના વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ ભા, કેપી ગ્રુપના ફારૂકભાઈ, રઉફભાઈ બોમ્બેવાલા, વહાબભાઈ બોમ્બેવાલા, બિલાલભાઈ ટીનવાળા, આસિફભાઈ બિસ્મિલ્લા સહિત સમાજના અનેકો મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. જ્યારે રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું ત્યારે ફૂલોના વરસાદ કરવામાં આવ્યો હતો અને મહાનુભાવોનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે એઆઈએમજેએફના ઇકબાલભાઈ ઓફિસર, ફારૂકભાઈ તેમજ ઇલિયાસભાઈએ G24 news ચેનલને વધુ માહિતી આપી હતી.
અલ્હમ્દુલિલ્લાહ, ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની પૂરા ઇન્ડિયાની આ પહેલી બ્રાન્ચ છે surat ખાતે. ત્યાંથી આ ઇલિયાસભાઈની પોતાની જગા છે, એમણે ઓફર કરી છે. આ જો કેટલી આલિશાન ઓફિસ, પછી આ પૂરો ગાર્ડન, પૂરો મેદાન, ઘણા કામ અહીંયાથી અલ્હમ્દુલિલ્લાહ થશે. ત્યાંથી મેડિકલનું કામ અમે લોકો શરૂ કરવા જઈ રહ્યા છીએ. ઇલિયાસભાઈ પોતે પોતાના તરફથી જ ફંડ આપશે અને અહીંયાની 7 જમાત છે, એના જે બી મેડિકલના જરૂરતમંદ છે એને 50% જે છે એ જમાત આપે અને 50% જે છે એ ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશન પૈસા આપશે. એ એવા માણસોને પૈસા આપવામાં આવશે જે ખુદદાર છે, જકાતના હકદાર ખરા, પણ ક્યારે એ માંગવા નથી જતા, ક્યારે બહાર નથી નીકળતા, ક્યારે સવાલ નથી કરતા. આવા ખુદદાર માણસો માટે આ અહીંયા મેડિકલનું કામ શરૂ કરવામાં આવશે. પછી બીજું, ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની જે ફાઇલો હાઉસિંગની, મેડિકલની જે આવે છે એ અહીંયા સ્ક્રુટનાઇઝ થશે, ત્યાંથી તપાસ થશે એની. અમારા ઝોનલ સેક્રેટરી મારફત જમાતો મોકલે છે. પછી ફાઇનલ અમારા વાઇસ પ્રેસિડેન્ટ ઇલિયાસભાઈ અહીંયાના છે, એ ત્યાંથી મોકલશે ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનમાં અને ત્યાંથી પાસ થઈને ત્યાં બધા ચેક આવશે અને ત્યાંથી ચેક બધા ડિસ્ટ્રીબ્યુટ થશે.
ઇકબાલભાઈ, તમે જે મેડિકલની વાત કરી, ફક્ત દવા કે પછી હોસ્પિટલ બધું જ કામ થાય?
ના, આ તો અહીંયા તો દવાનું કરવામાં આવે છે, પણ હોસ્પિટલાઇઝ જે થાય છે ત્યાં ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના અમે લોકો 30-40% અમે લોકો પૂરા ઇન્ડિયામાં આપીએ છીએ મેડિકલ માટે.
ઇકબાલભાઈ ઓલ ઇન્ડિયા મેમન જમાતના પ્રેસિડેન્ટ છે અને એમણે આજે સુરતની અંદર સૌથી પહેલી ઓલ ઇન્ડિયા મેમન જમાતના માટેની જે અહીંયા ઓફિસ સ્ટાર્ટ કરી છે, બ્રાન્ચ ઓફિસ, એના માટે હું અહીંયાના જે હોદ્દેદારો છે, ઇલિયાસ બા સાહેબ છે અને બીજા ઘણા બધા લોકો છે, એમને અભિનંદન આપું છું કે ઘણું સુંદર કાર્ય એ લોકો કરવા જઈ રહ્યા છે. અને સાથે એક રિક્વેસ્ટ પણ કરું છું ઇકબાલભાઈ અને બાકીના લોકોને કે જે રીતે તમે મેડિકલનું જે કામ કરી રહ્યા છો એ જ રીતે શિક્ષણ પ્રત્યે પણ આપણે કામ કરવું જોઈએ અને અમે બધા સાથે મળીને એમાં આપની સાથે રહીશું જ કે કોઈ પણ હિસાબે મેડિકલ અથવા તો બીજી જે વસ્તુઓ હાઉસિંગને બધું થાય છે એની સાથે સાથે કયામત સુધીનું જો કોઈ કામ કે એવું હોય કે જે કામ દ્વારા કોમ, સમાજ કે દેશને આગળ વધારવાનું થતું હોય તો એ ફક્ત એક જ સાધન છે અને એક શિક્ષણ સાધન છે. અને હું રિક્વેસ્ટ કરીશ ઇકબાલભાઈને, ઇલિયાસ ભા સાહેબને, યુનુસભાઈ છે તેમને, બધાને કે કોઈ પણ હિસાબે આપ શ્રી લોકો બધા શિક્ષણ તરફ ધ્યાન અપાવે, જેના કારણે જે માઇનોરિટીઝની હમણાં હાલત જે છે એ શિક્ષણનો અભાવ જ છે અને એ અભાવને આપણે કેવી રીતે પૂરી કરી શકીએ એના માટે આપ શ્રી જાગૃત રહેશો એવી નાની અમસ્તી વિનંતી મારી છે અને અમે સાથે જ રહીશું. બસ એ જ. Thank you very much.
All India Memon Jamaat federation દ્વારા ઘણા સારા કાર્ય કરવામાં આવે છે, જેની અંદર હાઉસ હેલ્પથી લઈને મેડિકલ હેલ્પ તેમજ જે લોકો પોતાનો વેપાર વિકસાવવા માંગે છે એમને માઇક્રો ફાઇનાન્સ દ્વારા લોન આપીને, વગર વ્યાજની લોન આપીને એ લોકોનો વેપાર ધંધા પર લગાડવા, આવા દરેક કામો થાય છે. પરંતુ અમારું જે હમણાં ફોકસ છે એ ફોકસ બે જ વસ્તુ પર છે. જેવી રીતે હમણાં અમારા ફારૂકભાઈ કેપીએ કીધું, અમે પહેલાં સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ મેડિકલ હેલ્પથી, અને મેડિકલ હેલ્પ પણ એવા લોકો માટે કે જેમને ફિક્સ દવાઓની જરૂરત હોય અને એવા લોકો કે જે મહિને 4,000, 5,000 કે 10,000ની દવા આવતી હોય ને એમની પરિસ્થિતિ નહીં હોય ને એ લોકો દવાથી દૂર રહીને માંદગીને વધારે પોતાની પાસે બોલાવતા હોય, એ લોકોને અહીંયાથી દવા ફ્રી પૂરી પાડવામાં આવશે. એના પછી નેક્સ્ટ સ્ટેપ જે અમારો છે એ એજ્યુકેશન પ્રત્યે જ છે. અને એજ્યુકેશનના મામલામાં અમારા ફારૂકભાઈ કેપી યુપીએસસીમાં અને યુનુસભાઈ ચક્કીવાલા અને બધા એ લોકો અલહમદુલિલ્લાહ કામ બહુ સારી રીતે કરી રહ્યા છે અને અમે એમની સાથે જ છીએ. અને આ ફેડરેશન દ્વારા પણ ઇન્શાઅલ્લાહ આ કામ આગળથી અમે શરૂ કરીશું. અને surat એક એવો શહેર છે કે જેની અંદર સૌથી વધારે ઇન્ડિયાની અંદર ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનના 20 નેશનલ એક્ઝિક્યુટિવ મેમ્બર નિમ્યા છે. એ surat માટે એક ઘણી સારી વસ્તુ છે. અને સૌથી બધી ખુશીની વસ્તુ આ છે કે surat દરેક વસ્તુમાં અગ્રે રહે છે. અને આજે ઓફિસનું આજે ઓપનિંગ કરવામાં આવ્યું છે એ ઇન્ડિયાની 500 જમાતમાં ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની પહેલી બ્રાન્ચનું ઓપનિંગ છે. અને હું આશા રાખું છું કે હિન્દુસ્તાનના દરેક શહેરમાં ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનની ઓફિસ હશે અને ત્યાં આવા સારા કાર્ય થતા રહેશે.
ઇલિયાસભાઈ, વગર વ્યાજની જે લોનની તમે વાત કરી તો કેટલા સુધીનું તમે લોન આપો સમાજને?
એ વગર વ્યાજની જે લોન છે એનો અમારે અહીંયાથી ફોર્મ ભરીને ઓલ ઇન્ડિયા મેમન જમાત ફેડરેશનમાં મોકલવાનું હોય છે અને ત્યાં અમારું બોર્ડ જે છે એ નક્કી કરે છે. એમાં 2 લાખથી લઈને 4 લાખ 5 લાખ રૂપિયા સુધીની પણ જરૂરત મુજબ અને કેવો માણસ વેપાર કરે છે એ જોઈને એને લોન આપવામાં આવે.
આમ ઓલ ઇન્ડિયા મેમણ જમાત સુરતની સૌપ્રથમ ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેને કારણે મેમણ સમાજમાં ખુશી વ્યાપી જવા પામી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.